31stની ઉજવણીને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને રાજસ્થાનને જોડતી જિલ્લાની તમામ સરહદો પર ચુસ્ત નાકાબંધી કરી દેવામાં આવી છે. અમીરગઢ, ગુંદરી અને નેનાવા સહિતની 7 જેટલી મુખ્ય બોર્ડરો પર એક્સ્ટ્રા ફોર્સ તૈનાત કરીને પોલીસ દ્વારા હાલ રાઉન્ડ the clock સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યમાં નશાબંધીના કાયદાનું કડક પાલન થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ પ્રશાસન સંપૂર્ણ રીતે સતર્ક જોવા મળી રહ્યું છે. વર્ષના અંતિમ દિવસે માદક પદાર્થો અને વિદેશી દારૂની હેરાફેરી અટકાવવા માટે બનાસકાંઠાની 7 ચેકપોસ્ટો પર 500થી વધુ પોલીસ જવાનોનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે, જેમાં એસઆરપી અને હથિયારધારી પોલીસ જવાનોનો પણ સમાવેશ થાય છે, જેઓ રાજસ્થાન તરફથી પ્રવેશતા તમામ વાહનોની ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. ખાસ કરીને પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પર ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓના સીધા માર્ગદર્શન હેઠળ ચેકિંગ પ્રક્રિયા ચાલી રહી છે. પોલીસ દ્વારા માત્ર વાહનોની જ તપાસ નથી કરવામાં આવી રહી, પરંતુ બ્રેથ એનાલાઇઝર ગન દ્વારા રાજસ્થાનથી આવતા લોકોનું પણ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેથી દારૂ પીધેલી હાલતમાં પ્રવેશતા તત્વોને ઝડપી શકાય. છાપરી અને અમીરગઢ બોર્ડર પર પણ લાંબી કતારો વચ્ચે પોલીસ એક એક ગાડીને તપાસીને જ રાજ્યમાં પ્રવેશવા દઈ રહી છે, જેના કારણે બુટલેગરો અને અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
પોલીસ દ્વારા અલગ અલગ 7 જેટલી આંતરરાજ્ય ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને અત્યારે હાલના તારીખમાં જે રાજસ્થાનમાંથી કે બીજા અન્ય જગ્યાઓમાંથી જે મુસાફરો જે આવી રહ્યા છે તેમને કોઈ નશીલા પદાર્થોનું સેવન ન કર્યું હોય તેના માટે બનાસકાંઠા પોલીસ દ્વારા આ ચેકપોસ્ટો ઊભી કરવામાં આવી છે. આ ચેકપોસ્ટો પર પીએસઆઈ કક્ષાના અધિકારીઓ અને અન્ય અમારા એસઆરપીને જે પોલીસ ટીમ છે એ અને પાંથાવાડા પોલીસ સ્ટેશનની ટીમ એ તમામ અહીંયા ડિપ્લોય કરવામાં આવેલી છે. અને આ ડિપ્લોયમેન્ટના આધારે જે 31stને ધ્યાનમાં રાખીને આ ડ્રાઈવ ચલાવવામાં આવી છે. આ માત્ર એક ચેકપોસ્ટ પર નહીં, પરંતુ આખા ટાઉન અને સિટી વિસ્તારમાં પણ ખાસ કરીને આ ડ્રાઈવનું આયોજન કર્યું છે, જ્યાં અલગ અલગ નાકાબંધી કરીને વાહન ચેકિંગ હાલમાં કરવામાં આવી રહી છે. અને આ નાકાબંધી દરમિયાન આવા જે નશીલા પદાર્થોનું સેવન કરેલ ઇસમો વિરુદ્ધ અમે કાર્યવાહી કરીશું. અમે આઈડેન્ટિફાઈ કરવા માટે બનાસકાંઠા પોલીસ દ્વારા ખાસ કરીને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને તદુપરાંત જે આવા ઇસમો છે એમનો વિડીયો રેકોર્ડિંગ કરી શકાય એના માટે ગુજરાત સરકાર દ્વારા જે બનાસકાંઠા પોલીસને જે બોડી વોર્ન કેમેરા આપવામાં આવે છે એનો પણ અમે મહત્તમ ઉપયોગ કરી રહ્યા છીએ હાલમાં. આભાર.
બનાસકાંઠા પોલીસની આ કડક કાર્યવાહીનો મુખ્ય હેતુ 31stની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવાનો છે. સરહદી વિસ્તારોમાં ગોઠવાયેલો આ લોખંડી બંદોબસ્ત એ સ્પષ્ટ સંકેત આપે છે કે નશાની હાલતમાં કે ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે ગુજરાતમાં પ્રવેશનારાઓ સામે પોલીસ લાલ આંખ કરીને ઊભી છે. આ સઘન ચેકિંગને કારણે સરહદી પંથકમાં પોલીસની મજબૂત હાજરી વર્તાઈ રહી છે.